સંધ્યા સમય હોય ત્યારે અમુક વસ્તુ ન કરવી જોઈએ. ધ્યાનથી સાંભળજો. સંધ્યા સમયે તમે અમુક વસ્તુ કરો તો તમારા ઘરમાંથી સંપત્તિ જતી રહે છે. કઈ કઈ વસ્તુ ન કરાય, ધ્યાનથી સાંભળજો. સંધ્યા સમયે સંજવારી ન કઢાય. સંધ્યા સમયે બાળકો અધ્યયન કરે તો અધ્યયન અડધી કલાક પૂરતું અટકાવી દેવું. ટ્યુશનમાં વગેરેમાં ગયા હોય તો વાત જુદી છે, પણ ઘરની અંદર કદાચ અભ્યાસ કરવા માટે એ બેસે તો એટલી વાર પૂરતું અધ્યયન બંધ કરાવી દો. સંધ્યા સમયે શૃંગાર ન કરાય. સંધ્યા સમયે કામસુખના ભોગો ન ભોગવાય. સંધ્યા સમયે વાળ ન ઓરાવાય. સંધ્યા સમયે મીઠાનું દાન ન કરાય. સંધ્યા સમયે સંપત્તિ કોઈને અપાય નહીં. આ કાળ એ માત્ર ભગવાનના ભજન કરવા માટે છે. બધું પડતું મૂકી અને ભગવાનનું ભજન કરવું જોઈએ. કારણ કે જો આ બધી વસ્તુ કરીએ, શૃંગાર, કામસુખના ભોગો, સંજવારી કાઢવી વગેરે, મીઠાનું દાન કરવું વગેરે, આ બધું કરીએ તો સંપત્તિ જતી રહે છે.